ચૂક્યો છે. ત્યારે રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક શહેરના ગોતા વિસ્તારમાં આવેલા રાજપૂત ભવન ખાતે યોજાઈ. રાજકોટથી પદ્મિનીબા વાળા ગોતા રાજપૂત ભવન ખાતે પહોંચ્યા હતા. તેમની સાથે ચાર મહિલા સભ્ય પણ Amdavad આવ્યા. મળેલી બેઠકમાં કોઈ નિર્ણય આવ્યો નથી અને આ બેઠક નિષ્ફળ રહી હતી. ક્ષત્રિય આગેવાનોએ ભાજપના નેતાઓ સમક્ષ રૂપાલાની ટિકિટ કાપવાની જ માંગ કરી.
જ્યારે સ્વાભાવિક છે કે એક પાર્ટી અને સમાજ વચ્ચે આવી કોઈ પણ ભેદભાવ ઊભા થતા હોય, આવા ઉગ્ર આંદોલન થતા હોય, ત્યારે પાર્ટી ઈચ્છે કે એ જ સમાજની વ્યક્તિઓ વાત કરે, સંવેદના વ્યક્ત કરે. વડીલો પધાર્યા. હું આપને કહું કે દીકરીને સાસરિયા મેણું મારી જાય કે ગામ મેણું મારી જાય ત્યારે એની બાપ પાસે મન હળવું કરે. તો મારી માટે આનંદની વાત કે આજે મારો બાપ, મારો ભાઈ મારે સામે સામેથી આવેલા, એટલે અમે આજે એમને અમારી બધી જ રજૂઆત કરેલી છે. ભાઈઓએ જે કંઈ આગળ રજૂઆત કરી, હું ખાલી બહેનોની વાત કરું કે અમે અમારી અસ્મિતાની વાત કરેલી છે કે આજ સુધી અમે બહાર આવવા માંગતા નથી જાહેર જીવનમાં, અને આજે પણ આ મુહિમમાં અમે આ લેવલ સુધી આવ્યા છીએ, છતાં પણ અમે અમારી મર્યાદા, સંકલન સમિતિ સાથે જોડાયેલી દરેક સંસ્થાની બહેનો, આ આપ કદાચ જોયું હશે આજે બહેનોની સંખ્યા અહીં મુખ્ય મિટિંગમાં છે. બાકી અમે એવું માનીએ છીએ કે જ્યાં ભાઈઓ લડી લે ત્યાં અમારી જરૂરિયાત નથી હોતી, અને છતાં પણ અમે આવ્યા છીએ તો અમે એમને પણ રજૂઆત કરી છે કે આપ સ્વાભાવિક પાર્ટીના ઓલા પ્રમાણે અમારી પાસે આવ્યા છો, તો હવે આપ સમાજની વ્યક્તિ તરીકે ત્યાં જાઓ, અમારા પિતા તરીકે, ભાઈ તરીકે, અને આ પાર્ટીને સમજાવો કે આમાં કોઈ પણ રીતે સ્વાભિમાનનો સવાલ છે. આમાં કદાચ સંકલન સમિતિની જે સંસ્થાઓ છે જોડાયેલા, આપ એને દબાવશો તો સંકલન સમિતિ અત્યારે મુખ્ય કામ, અમે લોકો મુખ્ય કામ કરી રહ્યા છીએ કે સમાજમાં શાંતિમય વાતાવરણ બનવું રહે, અમારી જે કોઈ સંસ્થા છે એની સાથે અમે મળીને એક અનુશાસન જળવાઈ રહે. આપ પદ્માવતી મૂવી વખતે આપ જોયું હતું કે જે રોડ પર ઉતર્યા હતા, જે બધા જે બનાવો બન્યા હતા, એવી કોઈ અઘટિત ઘટનાઓ ન બને એની મુખ્ય ભૂમિકા અત્યારે સંકલન સમિતિ નિભાવી રહી છે.
એક માન ઉપર છે. અમારું સ્વમાન જળવાઈ રહે એવું અમે જે અમારા રાજકીય પક્ષે લેવલ જે ભાઈઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા, સામાજિક લેવલે ભાઈઓ જે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા, બંનેની વાતચીત વાત ચર્ચા થઈ અને બહુ સારી ભાષામાં થઈ. અને ક્ષત્રિય સમાજ કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી અને પડશે પણ નહીં.
સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વના સમાચાર જે Amdavad થી સામે આવી રહ્યા છે. Amdavad માં.